મોડાસાના બાજકોટ છાપરાના ઘાસચારાના 2 ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી મચતા ફાયર બ્રિગેડના ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા.
મોડાસાના બાજકોટના છાપરાના ઘાસચારાના 2 ગોડાઉનમાં અચાનક આગ લાગવાથી અફરાતફરી મચી જતા નગરપાલિકાના ફાયર બ્રિગેડ જવાનો ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા, જેમાં ગોડાઉનમાં 25 ટ્રેક્ટર ઘાસચારો આગમાં બળીને ખાખ થતા છાપરના કોદરભાઈ રાઠોડ અને જેસંગભાઈ રાઠોડને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
હા, રાકેશભાઈ પ્રજાપતિ, બાજકોટ છાપરા. બાજકોટ છાપરામાં અચાનક જ બે ગોડાઉનમાં આગ લાગી તો લગભગ 25 ટ્રેક્ટર ઘાસચારો બળીને ખાખ થઈ ગયું છે. કોઈ માણસને કે ઢોરને જાનહાનિ થઈ નથી અને તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી તો 5-10 મિનિટમાં ફાયર બ્રિગેડની ટીમ આવી અને આગનું કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહી છે. હજુ સુધી આ આગને કાબુ મેળવી શક્યા નથી, પણ પ્રયાસો ચાલુ છે. બાજકોટ ગામના વતની કોદરભાઈ દુરાભાઈ રાઠોડ અને જેસાભાઈ દુરાભાઈ રાઠોડ, આ બંને ભાઈઓનું ગોડાઉન બાજુ બાજુમાં બનાવેલ અને બંનેને કઈ રીતે આગ લાગી એની જાણ હજુ સુધી થઈ નથી અને પોલીસની ગાડી પણ તાત્કાલિક ધોરણે આવી પહોંચી છે. અત્યારે હાલ ફાયર બ્રિગેડની ટીમ એમ યુદ્ધના ધોરણે પાણીનો છંટકાવ કરી આગને કાબુ કરવા માટે પ્રયત્નશીલ છે.
ઘાસચારાના ગોડાઉનમાં અચાનક આગ લાગતા આગ ઉપર કાબુ મેળવવા ફાયર ફાઇટરની 2 ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તો સાથે જ જિલ્લા પોલીસ પણ આગનું સાચું કારણ જાણવા તપાસ શરૂ કરી હતી, પરંતુ હાલ તો આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી. Hitendra Patel, Hind TV news, Aravalli.